દવા છાંટીએ છે, દવા બનાવીએ છીએ. હલાવલા હલાવા કીધેલું છે. તો આ દવા આ જીરોમાં છાંટવાની છે.
લૂસટ થઈ જાય.
દવા બનાવવાની છે, જરીક કાઠી દવા છે. 100,000નો ડોઝ છે આ. એકમાં 100 રૂપિયાનો પડે.
ઓ બાબા,
ધીમે ધીમે નાખતું જવાનું ને હલાવતું જવાનું.
પાણી લેવું પડે.
ના ચાલે આવી દવા.
આ રીતની દવા છે. કાળિયું જીરુમાં આવી જાય ને એની દવા છે ભાઈ. એટલે કાળિયું આવતું અટકી જાય આ જીરુંથી. એટલે જીરુની દવા, સોરી બોલા જાય ભાઈ. હલો ગાઈસ, અમે હાથ હાથ પંપ જેવા સાટી દીધા છે. હજુ સાટવાના બાકી જ છે, હજુ સાટીએ જ છે કહેવાય. હજુ બધું બાકી જ છે. એલી બોટલ પડી અહીંયા લગી પગા છે, અહીંથી ના આ બોટલ પડી અહીં લગી આવવાના છે. અને મતલબ એવો છે ભાઈ, અમે જીરુના જે વિડીયો બનાવીએ છીએ એવો મતલબ છે કે આ જીરું કોના લીધે સારું છે, દવા માટે સારું છે કહેવાય મતલબમાં. એટલે તમે જેટલી દવાઓ છાંટવામાં જેટલું આમ સેફ્ટીમાં રાખશો ને એટલું જીરું સારું રહેશે, સમજ્યા ગાય? એટલે મતલબમાં તમે છંટકાવ સારો કરો. અત્યારમાં અમારે જીરુંનો છંટકાવ એવો ચાલે છે કે જીરુમાં કાળિયો ના આવે એના હિસાબે અમે દવા છાંટીએ છીએ. જો મારા જીરુમાં કાળિયો બાળિયો નથી આવ્યો કહેવાય, પણ મતલબમાં કાળિયો ના આવે એને આવે તો પેલો અટકી જાય એમ, એના મતલબે અમે દવા છાંટીએ છીએ, એના હિસાબની દવા છાંટીએ છીએ કહેવાય જીરુમાં. એટલે બ્લોકમાં બન્યા રહેજો. આવા વિડીયો જોવા હોય તો અમુક અમુક શેઠિયા સટાવતા નથી કહેવાય, પછી આવી જાય છે, પછી પાછા સટાવે છે, એનો કોઈ મતલબ નહીં કહેવાતો એમ. એટલે એના હિસાબે કે અમારા શેઠ જરીક કામ સારું કરે છે કહેવાય, કામ એટલે ઓકે કામ કરે છે કહેવાય. એના હિસાબે અમે તમને આ વિડીયો બનાવીને બતાવીએ છીએ કહેવાય કે અમારે પ્રમાણનું આ રીતની દવા છટાય છે. તમારે હો ટાઈમે ટાઈમે જો આ દવા છટાઈ જતી હોય તો તમને કોઈ તકલીફ નહીં પડે, જીરું તમારું જાય નહીં, તમારી મહેનત માથે નહીં પડે, દવા છાંટી દવાના માથે પડે. એના હિસાબે તમને આ વિડીયો બનાવીએ છીએ જરૂરથી. તો બન્યા રહેજો આ વિડીયોમાં. 12 વાગે 10 મિનિટ થઈ ગઈ છે.
મળશું પાછા બીજા બ્લોકમાં.
ખાવાનો ટાઈમ થયો છે, દવા બવા ચાલુ જ છે કહેવાય, દવા છાંટવાની દવા બી છે, પણ ખાઈ બાઈને અમે દવા ચાલુ કરી દઈએ. ચાલો રોટલી ખાવા જઈએ.
તો ફાઇનલી અમારે દવા છાંટવાનું પૂરું થઈ ગયું છે.
ફાઇનલ એટલે એકદમ પૂરું. દવા ડબલું બી ખાલી થઈ ગયું છે, એકદમ દવા ફાઇનલ પૂરી કરી નાખી છે.
દવા એના માટે પૂરી કરી નાખી.
હવે ચાલો તમને મેં એક બતાવું
હવે એના માટે દવા છાંટવાની હતી એ જાણકારી તમને આપું.
કે આ દવા ખરીને એ કાળિયાની દવા છે. જો જીરું બી બતાવું તમને. આ જો આ દવા છે. હવે આવું જીરું છે, તમે એટલી મહેનત કરી હશે, તૂટતા લગી મહેનત કરી હોય તો આ જીરું આવું થાય, બરાબર. એના હિસાબે થોડુંક આપણે આગળથી વધીને દવા છાંટવાની સખત જરૂર છે, કેમ કે આ દવાથી જીરું બગડે નહીં અને કાળિયો આવે નહીં, એના હિસાબની દવા છે. એટલે ભાઈઓ તમને બી ચેતવવાનું કે આગળથી દવા છોડજો તો જીરું સારું રહે. જો અમારે બી જીરું ફર્સ્ટ ક્લાસ છે. જો સામે જુઓ, આ જીરું થોડુંક નાનું છે અને આ જીરું છે થોડુંક મોટું છે. આ છેલ્લો પંપ છે ભાઈ, દવા છોટે છે. જો આ જીરું થોડુંક મોટું છે, દાણે આવી ગયું છે. જો આ છે ને દાણે આવી ગયું. એટલે અમે આટલી બધી મહેનત કરી, તૂટી ગયા તો આવું જીરું થયું છે. એટલે એના માટે સમજાવવા માટે તમને મેં આ વિડીયો બનાવ્યો છે કે એટલે થોડું ઘણું સેફ્ટી અમારી શેઠને બી કહેવાનું, શેઠ કદાચ દવા નહીં આપતો હોય તો બે શબ્દ શેઠને બી કહેવાના કે શેઠ અમારે દવા છોટવી છે ને અમને દવા આ લઈ આપો. એમ થોડીક મોંઘી છે, મોંઘી એટલે જુઓ તમને કિંમત બી બતાવું. આ રહી કિંમત જુઓ, 6006 રૂપિયાની દવા છે, જુઓ છે ને એમ. એટલે દવા મોંઘી બી છે પણ રિઝલ્ટ બી એવું આપે છે. હજુ નહીં કરી આલું મોટું જીરું, આજ મારે નાનું જીરું છે કહેવાય, થોડુંક હજુ મોગરી આવ્યું છે, જોઈ લો તમે, આ મોગરી જીરું આવ્યું છે કહેવાય. પણ ઓલું જીરું છે ને મારા ભાઈનું, એ જીરું તદ્દન મોટું કમ્પ્લીટ એમ દાણે ચડી ગયું છે, ફર્સ્ટ ક્લાસ દાણા બી દેખાડે છે, પણ હજુ કાળિયાનો અસર નથી આવ્યો કહેવાય. એટલે તમારે આ દવા છાંટવાથી વધારે જરૂરી છે, કદાચ કાળિયાની અસર ના આવે, એવું બધું ના થાય. એટલે જરીક આમ કામકાજ ખેતીમાં ધ્યાન રાખીને કામકાજ કરજો. તો ચાલો બીજા વિડીયો મળશું. જય જોહાર, જય આદિવાસી, જય ભારત માતા.